નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. valbhipur તાલુકાના navagam ના વતની અને સુરતમાં રહેતા શખ્સની lcb પોલીસે વાહન ચોરીના ગુનામાં ધરપકડ કરી ચોરી કરેલ વાહનો કબજે કર્યા છે. lcb પોલીસે બાતમીના આધારે ચોરી કરેલ એક સ્કૂટર અને બે મોટરસાયકલ સાથે navagam ના વતની અને સુરતમાં રહેતા નિકુંજ ઘનશ્યામભાઈ વાઘાણીને bhavnagar ના રસાલા કેમ્પ પાસેથી ઝડપી લીધો હતો. આ શખ્સે bhavnagar માંથી એક્ટિવા સ્કૂટર તેમજ amreli અને સુરતમાંથી મોટરસાયકલની ચોરી કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. નીલમબાગ પોલીસે ઝડપાયેલા શખ્સનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.